નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે આગળ જોઈએ. બાવનગામ માછી સમાજના પ્રતિનિધિમંડળ દ્વારા શહેરા મત વિસ્તારના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાથે શુભેચ્છા મુલાકાત. બાવન ગામ માછી સમાજનું એક પ્રતિનિધિ મંડળ શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ આહિર સાહેબની શુભેચ્છા મુલાકાત કરવા પહોંચ્યું હતું. પ્રથમવાર સમાજનું સંગઠન જેઠાભાઈ આહિર સાહેબને મળ્યું, તેમનું સાલથી સન્માન કરવામાં આવ્યું. સમાજના નાના મોટા પ્રશ્નોની છણાવટ કરવામાં આવી. સમાજે એક સાથે અમો તમારી સાથે સંગઠનમાં રહીશું અને દરેક ગામો વિશેની માહિતી તેમને આપવામાં આવી હતી. બાવન ગામમાંથી સમાજના પ્રમુખ દિનેશભાઈ માછી, નવગામ માછી સમાજના ઈશ્વરભાઈ માછી તેમજ બાકરિયા નવગામના ભીખાભાઈ તેમજ આપણા સમાજના સરપંચ શ્રીઓ અને સમાજ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ખૂબ જ સુંદર વાતાવરણમાં આપણા પ્રતિભાવો અને તેમના પ્રતિભાવો પણ અનુકૂળ મળ્યા હતા. છેલ્લે સંગઠનમાં આવેલા તમામ મિત્રોનો બાવન ગામમાંથી સમાજ આભારની લાગણી વ્યક્ત કરે છે. મુલાકાત માટે વાડી ગામના વિનોદભાઈ માછીએ ખૂબ જ રસ લઈને જેઠાભાઈ આહિર સાહેબની મુલાકાત કરાવી હતી. તેમને પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. Bureau report, Voice of Mahisagar news.